ચોટીલા થાન રોડ પરથી ખનીજ વહન કરતા સોળ જેટલા વાહનોને ઝડપી પાડી ચોટીલા ડેપ્યુટી કલેક્ટરે સાડા ચાર કરોડથી પણ વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. થોડા દિવસ પહેલા એક મીડિયા ચેનલમાં થાન અને મૂળીમાં ચાલતા ગેરકાયદેસર કાર્બોસેલની ખાણોનો અહેવાલ પ્રસિદ્ધ કર્યો હતો. ત્યારબાદ તેના પડઘા ગાંધીનગર સુધી પડતા સુરેન્દ્રનગર જિલ્લામાં ગેરકાયદેસર રીતે ખનન કરતા ખનીજ માફિયાઓ સામે કાર્યવાહી શરૂ કરવામાં આવી, ત્યારે ગત રાત્રિએ ચોટીલા થાન રોડ પર ચોટીલા પ્રાંત અધિકારી હરેશભાઈ મકવાણા અને ટીમ દ્વારા ગેરકાયદેસર રીતે કાર્બોસેલ અને રેતી ભરી ખનીજ વહન કરતા સોળ જેટલા ડમ્પર અને ટ્રેક્ટર ઝડપી પાડવામાં આવ્યા. સાડા ચાર કરોડથી પણ વધારેનો મુદ્દામાલ ઝડપી પાડી ખનીજચોરો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લાભરમાં ખનીજ વિભાગ અને સરકારી તંત્ર દ્વારા ગેરકાયદેસર રીતે ખનીજ ખનન સામે રેડ ચાલુ કરતા ખનીજ માફિયાઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. અહેવાલ જગદીશસિંહ ઝાલા, ચોટીલા.